નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
અમદાવાદ ACP વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણી મામલે વેજલપુરના પોલીસ ઇન્સ્પેક્ટર સસ્પેન્ડ. પોલીસ કમિશનરે વેજલપુર પીઆઈ રાજવીને સસ્પેન્ડ કર્યો. અમદાવાદ વેજલપુર પોલીસ મથકમાં પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ઉચ્ચ અધિકારી સાથે અયોગ્ય વર્તન કરવા બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનરે સસ્પેન્ડનો આદેશ કર્યો છે. સોશિયલ મીડિયા પર થયેલી બોલાચાલી બાદ લેવાયો કમિશનરે આ નિર્ણય કર્યો છે. અમદાવાદ શહેરના વેજલપુર પોલીસ ઇન્સ્પેક્ટર કેબી રાજવીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. રાજવીએ ACP વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણી કરી હતી. વોટ્સએપ ગ્રુપમાં પીઆઈએ અપમાનજનક ટિપ્પણી કરી હતી. ઝોન 1 ડીસીપીએ આ મામલે તપાસ બાદ રિપોર્ટ આપ્યા હતા. રિપોર્ટ બાદ અમદાવાદ પોલીસ કમિશનરે જીએસએ માલિક વેજલપુર પોલીસ ઇન્સ્પેક્ટર કેબી રાજવીને સસ્પેન્ડ કર્યો છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.